નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARA મહાનગરપાલિકા દ્વારા જર્જરિત ઇમારતોની નોટિસ ફટકારવામાં આવી છે, ત્યારે VADODARAના ભરચક વિસ્તારમાં ઇમારત ધરાશાયી થતાં લોકોમાં પાલિકા સામે છૂપો રોષ જોવા મળ્યો છે. VADODARAના માંડવી જેવા ભરચક વિસ્તારમાં આવેલા જર્જરિત ઇમારત ધરાશાયી થતાના સમાચાર વાયુવેગે પ્રસરતા લોકટોળા ઉમટી પડ્યા હતા. શહેરમાં વધુ એક જર્જરિત ઇમારત અચાનક ધરાશાયી થઈ રહી છે, જેનું મુખ્ય કારણ શોધવામાં પાલિકા તંત્ર નિષ્ફળ નીવડી રહ્યું હોય તેમ જણાઈ આવી રહ્યું છે. ફરી એક વખત શહેરના માંડવી સ્થિત બેંક રોડ ખાતે આવેલી 3 માળની જર્જરિત ઇમારતનો ભાગ ધરાશાયી થયો હતો. VADODARAના ભરચક વિસ્તાર કહેવાતા માંડવી બેંક રોડ અપના બજાર ખાતે મંદિરની બાજુમાં આ જર્જરિત ઇમારત ધરાશાયી થઈ હતી. ઘટનાની જાણ થતાં દાંડિયા બજાર ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળે પહોંચી અને તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ઇમારત નીચે પાર્ક થયેલી કાર પર જર્જરિત ઇમારત પડતા કારને નુકસાન થયું હતું. જોકે સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી, તેમ આ ઘટનામાં કોઈપણ ઇજાગ્રસ્ત થયું નથી.
એટલે હાલમાં એકચ્યુઅલી અમારું સાસરી છે, તો અમે લોકો અહીંયા આવ્યા હતા, જમવા ગયા હતા. અહીંયા આવીને ગાડી અહીંયા પાર્ક કરીને અમે અંદર બેઠા હતા. અચાનક બહારથી મારા શાળાનો ફોન આવ્યો કે ઘર પડ્યું છે અને તમે જલ્દી આવો, ગાડી દબાઈ ગઈ છે. બહાર આવીને જોયું તો અહીંયા બધી બહુ ધૂળ થઈ ગઈ હતી અને જેવી ધૂળ હટી એટલે જોવા મળ્યું કે ઘર પડ્યું છે અને ગાડી પર જ પડ્યું છે અને ગાડી આખી દબાઈ ગઈ છે.
માંડવી अपना बाजार के पास जो है एक मकान गिरा था, कॉल मिला था हमको। 3 मंजिले की बिल्डिंग है, उसके बाजू में मंदिर का काम चालू था और ये जो बिल्डिंग गिरी है झरझर, पूरी झरझर बिल्डिंग थी, वो पूरा गिर के रोड तक आई। कोई आदमी तो कोई नहीं दबाया, लेकिन एक गाड़ी रोड पे जो खड़ी थी वो दब गई थी। वो गाड़ी का भी निकालने का काम चालू है। अभी जीवी वालों को बुला के लाइट कट करने के बाद वो गाड़ी का निकालने का काम चालू करेंगे।
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.